GLS યુનિવર્સિટીએ UKની લીડ્ઝ બેકેટ યુનિવર્સિટી સાથે કરાર કર્યો. હવે અમદાવાદમાં રહીને વિદ્યાર્થીઓ UKની યુનિવર્સિટીની ડિગ્રી મેળવી શકશે. બંને યુનિવર્સિટીઓ વચ્ચેનો આ કરાર અંતર્ગત વિદ્યાર્થીઓ તેમના પ્રોગ્રામનું પ્રથમ વર્ષ GLS યુનિવર્સિટીમાં તથા બાકીનો સમયગાળો UKની લીડ્ઝ બેકેટ યુનિવર્સિટી કેમ્પસમાં પૂર્ણ કરી શકશે. આ કાર્યક્રમમાં પરિણામ આધારિત શિક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરાશે. વિદ્યાર્થીઓ પરનો નાણાકીય બોજ ઘટાડવામાં મદદ રહેશે.
GLS university અને UKમાં આવેલી લીડ્સ બેકેટ યુનિવર્સિટી, જે લંડનથી લગભગ 30-35 કિલોમીટર દૂર છે, તેની સાથે અમે એક કરાર કરી રહ્યા છે. આપણી નવી એજ્યુકેશન પોલિસી 2020 જે આવી છે, એમાં એક આ પ્રોવિઝન છે કે એવી જાતની પાર્ટનરશિપ થાય બે યુનિવર્સિટી સાથે, એક જે ઇન્ડિયામાં હોય અને બીજી જે ઇન્ડિયાની બહાર હોય, કે જેમાં એક વર્ષ એ જ પ્રોગ્રામ, જે પ્રોગ્રામ ત્યાં ચાલતો હોય ત્યાંની યુનિવર્સિટીમાં, એનું પહેલું વર્ષ અહીંયા વિદ્યાર્થીને ભણાવવામાં આવે અને બીજું ને ત્રીજું વર્ષ એ જે તે યુનિવર્સિટીમાં જઈને ભણાવવામાં આવે. તો આવી જાતનો આખા દેશમાં, ભારત દેશમાં સૌ પ્રથમ GLS university આજે આ પાર્ટનરશિપ દ્વારા આ મેનેજમેન્ટનો 3 વર્ષના કોર્સનો અને IT એટલે ઇન્ફોર્મેશન ટેકનોલોજી પ્રોગ્રામનો 3 વર્ષનો કોર્સની ભાગીદારી કરી રહી છે.